મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરા રેલવેમાં ભરતી કૌભાંડમાં વડોદરાના નામાંકિત જ્વેલર્સની ભૂમિકા સામે આવી છે. વડોદરાના અલકાપુરીના ધનરાજ જ્વેલર્સમાંથી અધિકારીએ લાંચ રૂપે સોનું મંગાવ્યું હતું અને રેલવે અધિકારીએ ઉમેદવાર પાસેથી ચારસો ગ્રામ સોનું લીધું હતું. બિલ વગર જ ચારસો ગ્રામ સોનું આપનાર ધનરાજ જ્વેલર્સમાં તપાસ હાથ ધરવામાં આવી. નામાંકિત લાડલા જ્વેલર્સ ગ્રુપનો ભાગ છે ધનરાજ જ્વેલર્સમાં અને ધનરાજ જ્વેલર્સના માલિક રાજેન્દ્ર લાડલાની મોડી રાત સુધી પૂછપરછ ચાલી હોવાની વિગતો પણ હાલ સામે આવી છે. સંવાદદાતા રૂપેશ જોડાઈ ચૂક્યા છે. રૂપેશ, વડોદરાની અંદર રેલવેમાં ભરતીના કૌભાંડમાં હવે જ્વેલર્સ જાણીતા છે ધનરાજ જ્વેલર્સ, તેનું પણ નામ સામેલ થયું છે અને તેને લઈને તેના માલિકની પૂછપરછ પણ કરાય છે. કોઈ ખુલાસો ખરો?
જી ચોક્કસ, આ જે પ્રકારનો મામલો છે એ ચોંકાવનારો મામલો છે. જે રીતની વાત બહાર આવી રહી છે કે જે ભરતી કૌભાંડ હતું, આ ભરતી કૌભાંડમાં અલકાપુરીની ધનરાજ જ્વેલર્સની જે રોલ આવી રહ્યો છે, ખરેખર આ જે ભરતીના મામલામાં આ આ રીતે જ્વેલર્સને ઇન્વોલ્વ કરીને એને ત્યાંથી ડાયરેક્ટ સોનું મંગાવવામાં આવ્યું હતું કે પછી જેને ભરતી થવું હતું એના દ્વારા આ સોનું મંગાવવામાં આવ્યું હતું, એ પોલીસ હાલ તમામ.
જી રૂપેશ, આભાર.